નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ કંઈક ને કંઈક નવા પાકની માહિતી એ મિત્રો દર વખતે આપણે મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે કપાસના પાકની માહિતી મેળવી છે. કપાસનો પાક જે છે એ 40-45 દિવસનો કપાસ થયો છે, ત્યારે આ કપાસની અંદર જે છે એ મિત્રો આપણા માટે ખૂબ જે છે એ સારી અને ખૂબ ખેડૂતોને ઉપયોગી એવી માહિતી આજે આપણે આપવી છે કે કપાસના પાકની અંદર વધારે ડાળીઓ ફૂટે, વધારે ડાળી હશે તો વધારે ઉત્પાદન મળશે. તો એના માટે જે છે આપણે શું કરી શકાય? તો કે કપાસના પાકની અંદર મિત્રો આપણે બધાને ખબર છે કે આપણે જે છે એ પાયાની અંદર ખાતરો જે છે એ પૂરતા પ્રમાણમાં આપ્યા છે. સાથે સાથે મિત્રો એની અંદર જે છે એ આપણે સુસિયા પ્રકારની જીવાતો, મોલોમસી કે થ્રિપ્સ કે લીલા તડતડી આવે છે, તો એના માટે પણ દવાઓનો છંટકાવ કરીએ છીએ. પણ વધારે ઉત્પાદન લેવા માટે વધારે ડાળીઓ ખૂબ ઉપયોગી છે. જેટલા જે છે એ સિમ્પોડિયા અને મોનોપીડિયા ડાળી જે છે એ હશે એટલું વધારે ઉત્પાદન આપને મળશે. હાલ જે છે કપાસ જે છે 40-45 દિવસનો થયો છે, ત્યારે આવા સમયગાળા અંદર ડાળીની સંખ્યા વધે એ આપણા માટે ખૂબ અગત્યનું છે. ત્યારે કપાસના પાકની અંદર વધારે ડાળીઓ ફોડવા માટે આપણે શું કરી શકાય? તો કે કપાસની અંદર જે છે એ તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા જે છે એ આપવામાં આવતું ફોલિક એસિડ એટલે પ્રોસીડ. આ પ્રોસીડ જે છે એ એક પંપની અંદર એ મિત્રો 25 ગ્રામ નાખી અને જો છંટકાવ કરવામાં આવે, 15 દિવસના ગાળે બે વખત છંટકાવ કરવામાં આવે તો એની અંદર ડાળીની સંખ્યા વધે. પ્રોસીડ જે છે એ ડાળીની સંખ્યા વધારે છે, સાથે સાથે ઠઠુડાઈ ગયેલો છોડ હોય તો એ છોડની વૃદ્ધિ સારામાં સારી કરે છે. છોડ પીળો પડતો હોય તો એ છોડનો વૃદ્ધિ વિકાસ એટલે કે લીલો છોડ બનાવે છે. અને સાથે સાથે એ મિત્રો ડાળીની સંખ્યા એક છોડની અંદર એક ડાળી અથવા બે ડાળી ખાલી વધારી હોય તો પણ મિત્રો તમે વિચાર કરો આખા ખેતરની અંદર કેટલા બધા છોડ છે અને કેટલી ડાળી વધે. એક ડાળીની અંદર માત્ર 5 ઝીંડવા વધારે બે તો હજારો ઝીંડવા જે છે આપણે વધારે બેસાડી શકીએ. પ્રોસીડની કિંમત જે છે એ માત્ર 25 રૂપિયાનો પંપ થાય. 25 રૂપિયા વીઘે 3 છંટકાવ કરીએ, 3 પંપ છાંટીએ તો 16 ગુઠાના વીઘાની અંદર 75 રૂપિયાનો ખર્ચો થાય. બે વખત છંટકાવ કરીએ એટલે 150 રૂપિયાનો ખર્ચો થાય. 150 રૂપિયાની અંદર મિત્રો આપણને જે છે 1500 રૂપિયા કરતાં પણ વધારે બેનિફિટ તો થવાનો છે, થવાનો, એટલે કે 10 ગણો જે છે બેનિફિટ એ મિત્રો આપણને આની અંદર થાય. શરૂઆતથી છોડ સારો હોય તો આપણે સારામાં સારું રિઝલ્ટ એ મિત્રો મેળવી શકીએ. વધારેની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 923193689. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.